નમસ્તે બાળમિત્રો, ઓનલાઈન શિક્ષણમાં તમારું સ્વાગત છે. ચાલો આજે ભણીએ ધોરણ બીજું, વિષય છે કલોલ અને પાઠ છે આમ પણ હોઈ શકે. ચલો એમાં તમને ચાલો ગાઈએ ગીતડું કીધું છે. ચાલો ગીતડું ગાવું છે ને તમારે? ચાલો ગાઈએ. 1.5 ફૂટની દાઢીને 4 ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ડસ ડસ જાય ફસ ફસ થાય, ચોટલીના તો ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, ગધાની તો પૂંછડી લાંબી લસર, ટાઢે ધ્રુજે થર થર. મજા આવી ને બાળ મિત્રો? ચાલો આપણે થોડા આજે સમાચાર એ લઈએ. શું છે કે પહેલો સમાચાર, વડોદરામાંથી ખૂબ તાપ પડ્યો, તળાવમાં લાગી આગ, પાણી સુકાવા લાગ્યું અને બધી માછલીઓ જીવ બચાવવા ઝાડ પર ચડી ગઈ. બીજો, લાલભાઈના લગ્નમાં થાળીમાંથી લાડુ ફૂટ્યા અને ડાયાભાઈના ઘરમાંથી ખુશી ગોદડા ઓઢીને સૂઈ ગયા. પોપટે પૃથ્વી ચાર ગડી કરી. શું કર્યું? પોપટે પૃથ્વીને ચાર ગડી કરી, વિચારો તો ખરી. અને વિમાનમાં મૂકી, પછી વિમાનને પાટો ઉપર દોડાવી મૂક્યું. આવતીકાલે શાળામાં પાંદડાની પૂરીને પાણીમાં તળી તળી સૌને પેટ ભરીને જમણવાર આપશે. કોઈ પણ બાળકે પોતાનું પેટ ભરે ભૂખીને આવવું નહીં. જોજો સમાચારમાં શું કીધું કે છે, જમણવારમાં આવશે, કોઈ પણ બાળકે પોતાનું પેટ ઘરે ભૂલીને આવવું નહીં. કોઈ ભૂલીને આવે? જોજો ખરી, હસવા જેવું છે ને. ચાલો ત્યાર પછી આપણે જોઈએ કે બોરિયો, જોજો વાર્તા સરસ આવી છે, બોરિયો ગુમ. સાંભળ્યું છે? ચાલો કરીએ. એક નાનકડું ગામ હતું. ગામમાં સોમભાઈ, શું નામ હતું? સોમભાઈ નામનો ખેડૂત રહેતો હતો. તેમની પાસે બે બળદ, એકનું નામ કાળિયો અને બીજુંનું નામ ગોરિયો. બંને બળદ એમને ખૂબ વહાલા હતા. માર્ચ મહિનો આવ્યો. માર્ચ મહિનો એટલે કે ત્રીજો મહિનો. બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલાં ખેતર ખેડવું તો પડે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદને લઈ ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થયો. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાતો જ નહીં. ખેતરમાં ઘણું શોધ્યું પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. ત્યાર પછી ગોરિયો ક્યાં ગયો હશે? શું કહે છે સોમાભાઈ કે ગોરિયો ક્યાં ગયો હશે? બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ જો ગોરિયોને શોધ્યો, પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. બાજરીની ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતર આવે, બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરી જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે, પણ ગોરિયો ન જડ્યો. એ ગોરિયો ક્યાંથી મળશે? બાજરી પાકી ગઈ. ઊભી બાજરીમાં ડૂંડા લણતા લણતા પણ ગોરિયો જડ્યો ન હતો. ડૂંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, ચાળણીથી ચાળ્યા, તગારામાં ભર્યા, કોથળામાં ભર્યા અને ઘરે લાવ્યા, પણ ગોરિયો ન જ જડ્યો, તે ન જ જડ્યો. કોથળામાંથી બાજરી કાઢી ફરીથી સાફ કરી ઘંટીમાં ગણી. શું કર્યું? ઘંટીમાં દળી. રોટલા બનાવવા પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળી લીધો, તોય ગોરિયો ન જડ્યો, ન જ જડ્યો. સોમાભાઈને તો સતત ગોરિયાની જ વિચાર આવ્યો કરે, મારો ગોરિયો ક્યાં ગયો હશે? શું કરતો હશે? ઘરના બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા. નવી બાજરીના પહેલાં રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા સૌ સાથે જમવા બેઠા. તમને લાગે છે ને કે ગોરિયો મળશે? જોજે, તમને લાગે. સૌની થાળીમાં રેવાબેન એક એક રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરી સપનાને કોપટી બહુ ભાવે. કોપટી એટલે કે ઉપર નીચે કોપ આવે ને. તેણે હળવેકથી રોટલાની કોપટી ખોલી. એકાએક મોટેથી ચીસ પાડી, બાપુ! કોને ચીસ પાડી? સપનાએ. આપણો ગોરિયો! સોમાભાઈ તો થાળી મૂકી લીધી, કૂદકો માર્યા ને કોપટી નીચે જોયું તો તો ગોરિયો નિરાંતે બેઠો બેઠો વાગોળતો હતો. સોમાભાઈને નાચવા માંડ્યા, મળી ગયો, મળી ગયો, મારો વહાલો ગોરિયો મળી ગયો. આખી વાતોમાં તમને ક્યાં બહુ સરસ મજા આવી, હસવું આવ્યું કે છોકરીએ બૂમ પાડી કે મારો ગોરિયો મળી ગયો. ચલો હસીએ થોડું મોઢું બગાડીને. હા, મોઢું બગાડો જોઈએ, જુદા જુદા પાણીના ચાળા પાડીને હસો છો. જેમ કે મ્યાઉ બોલતા બોલતા હસવું, ગાંડાની જેમ હસો, કોઈ ગલીપચી કરે એટલે કે ગલગલિયા કરે તેવું હસો, તમારા પપ્પા મમ્મીને જેમ હસો. ચાલો નીચે વાંચો અને હસો. શું કીધું છે? વાંચો અને હસો. કૌંસમાં આપેલી રીત હસો. ઝાડ પર કીડી પડી તો નીચે હાથી દબાઈ ગયો. હા હા હા, હી હી હી. ઉડતા ઉડતા કાગડા એક આંખ બંધ કરી અડધું ઊંઘી ગયો. હો હો હો. પતંગે દોરી છોડતા માટે ફિરકી મિસકોલ કર્યો. કોઈ ફિરકી મિસકોલ કરે? પતંગ દોરી તોડે તે હુ હુ હુ. મેં તો ડબ્બામાંથી કંઈક નહીં કાઢીને પેટ ભરીને ખાધું.
હી હી હી, કીડીએ હાથીનું શર્ટ પહેરી લીધું. તો એમાં શું છે? હા હા હા. મચ્છરે માઇકમાં ગીત ગાયું. મચ્છર કોઈ દી માઇકમાં ગીત ગાય? બળદ ખાવા માટે ખાસનું શું કીધું? જો જય તળપણલું તોડ્યું તો તેના ઉપર સોમાભાઈ બેઠા હતા. હા હા, સોમાભાઈ ક્યાં એમાં બેઠા હોય? ના બેઠા હોય. ચલો વાતચીત કરીએ હવે. સોમાભાઈ બંને બળદને નવા નામ પાડ્યો? હા રે ના પાડ્યા હતા? હતા? હા, કાળિયો ને ગોરિયો. ગોરિયો શોધતા માટે સોમાભાઈએ ક્યારે ક્યારે તપાસ કરી? છેલ્લે ગોરિયા ક્યાં ક્યાં મળ્યા? એવી રીતના તમારે વાતચીત કરવાની છે. ચાલો હવે આપણે સરસ મજાને વહેલા કહો પછી લખો, પહેલાં કહો અને પછી લખો. ચાલો, એમાં પહેલું, વાવણી પહેલાં શું કરવું પડે? તો આપણે પેલી ખાલી જગ્યા લખવાનું, વાવણી કરતાં પહેલાં ખેતરે ખેડવું પડે. પ્રશ્ન બીજો, ખેતરે જાગીને શું જોયું? ખેતરે જાગીને શું કીધું? ખેડૂતે જાગીને શું કર્યું? ખેડૂતે જાગીને જોયું તો બે બળદમાંથી એક ગાયબ હતો. ત્રીજું, ગોરિયો રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોય તો પણ તમને તે ગપ્પુ જ લાગ્યું હોય. શું? ત્રીજામાં શું લખશો ખાલી જગ્યામાં? તો કે છે ગોરિયો બાજરીના કોથળામાંથી મળ્યો હોય તો પણ ગુપ્પુ જ લાગે. ગુપ્પુ જ એટલે કે મજાક લાગે. હવે ત્યાર પછી આપને આપે છે વાર્તા, જે સૌથી પહેલાં થયું તે પહેલાં નંબર, પછી થયું તે એકબીજાને નંબર અપાય. ચાલો, એમાં જો આ તમને ખાલી જગ્યા બાજુમાં આપી છે, આડા સવળા છે અને લાઇનમાં આપવાના છે. પેલું, બાજરીના દાણા છૂટા પડ્યા. પહેલા નંબરમાં શું આવશે? તો કે છે સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. ચાલો, પહેલા નંબરે આપણે કરશું સોમાભાઈએ ખેતર ખેડ્યું. બીજા નંબરમાં આવશે બે બળદમાંથી ગોરિયો ગાયબ. ત્રીજા નંબરમાં આવશે ખેતરમાંથી બાજરી વાવી. ચોથા નંબરમાં આવશે બાજરીના દાણા છૂટા પડ્યા. પાંચમા નંબર આવશે બાજરાનો રોટલો તૈયાર થયો અને છેલ્લે આવશે ગોરિયા રોટલામાં બેઠો હતો. બેઠો હોય? ના રે ના. ચાલો, તેમાંથી નીચે આપણે વાતચીત કરીએ. નાટક જેવું લાગે છે ને? અલી, કિશન, બીજું કોણ કોણ હતું? જો જોઈ, અલી અને કિશન. ચાલો આપણે વાર્તા જોઈએ. અલી બોલે છે, આ બસ કેટલી ધીમી ચાલે છે. કિશન કહે છે, ક્યારે જ્યારે ઘરે પહોંચીશું આપશે? કિશન શું કહે છે? ક્યારે ઘરે પહોંચીશું આપણે? અલી, અરે બસ કરતાં તો આપણે ઝડપથી દોડતા હોઈશું. ચાલો કિશન, તો પછી ચાલને બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘરે પહોંચી. અલી, પણ મારું ખિસ્સું તો ફાટેલું છે. કિશન: ઓહો, તો તો તેમાંથી બસ નીચે પડી જશે. અલી: એક કામ કર, બસને તારા લંચ બોક્સમાં મૂકી દે. કિશન: હા હા હા. શું કહે છે કિશન? હસવા માંડે છે. ચલો, જોડકા જોડવાના છે. ભીમકુમારના હાથ. શું છે? ભીમકુમારના કામ. ચાલો, પેલું ચિત્ર કેની સાથે જોડશું? ચાલો જોઈએ, આપણે જોડીએ. તો કે પેલા ચિત્રને ભીમકુમાર કપડાથી ચાંદો સાફ કરે છે. પછી ભીમકુમાર બસને ચલાવે છે. ત્રીજું, ભીમકુમાર પાળેલા હાથીને પાણી પીવડાવે છે. ચોથું, ભીમકુમાર બ્રશ કરે છે. છેલ્લું ક્યાં છે? ભીમકુમાર કસરત કરે છે. મજા આવી ને બાળ મિત્રો? ચાલો, પાંચીકડા ગાવ. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો રે બૂટ. એ તો હસો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. કે અમે લાડુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલા ઉપર ઉંદેડી કરકર મીઠું ખાય, પૂંછડી જાડી પાડીને તો રૂપિયા ખનખન થાય. કે અમે લાડુડા પાંચીકા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલામાંથી ઊગ્યો આંબો ને આંબા આવ્યા બોરા, પોરા વીણા ખાતા ત્યાં તો ખડખડ હસ્યા છોરા. કે અમે લાંબુડા પાંચીકા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. ચાલો, તમને નીચે સાચું હોય તો ગપ્પુ બનાવો અને ગપ્પુ હોય ને તેનું સાચું કરો. જો, પેલું શું છે કે ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાની જ પાંખ પર સૂઈ ગયો. કોઈ દી સૂઈ ગયા? આ તો ગપ્પુ છે. ચાલો, આપણે શું કરીએ? સાચું કરીએ. ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાના માળામાં જઈને સૂઈ ગયો. ચાલો બીજું, કીડીના પગ નીચે હાથી દબાઈ ગયો. હાથી દબાઈ, ગપ્પુ છે આ તો. ચાલો, એમાં બીજી ખાલી જગ્યામાં લખી, હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ. આકાશમાંથી દૂધપાકનો વરસાદ વરસ્યો. દૂધપાકનો વરસાદ વરસ્યો આકાશમાંથી, તો આ છે ગપ્પુ. ચાલો આપણે લખીએ ખાલી જગ્યામાં, આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો. પંખીઓ આકાશમાં ઉડે છે, તો આ કે છે ગપ્પુ છે નહીં, સાચું છે. ચોથું, ચાલો ચોથાની ખાલી જગ્યામાં લખીએ કે હાથી આકાશમાંથી ઉડે છે. તો એ આપણે ગપ્પુ લખવાનું છે. ચાલો, ત્યાર પછી પાંચમું, ખિસકોલી એ મારું બિસ્કિટ લીધું. તો આ સાચું છે. ખિસકોલીએ મારી પેન્સિલ લીધી. આપણે ગપ્પુ લખવાનું એવી રીતના. ચાલો છઠ્ઠું, મેં આજે સવારે દૂધ સાથે અંધારું ખાધું. અંધારું કાંઈ ખાધું હોય, ખાવાનું હોય, આ તો ગપ્પુ છે. મેં આજે સવારે દૂધ સાથે રોટલી ખાધી. ચાલો સાતમું, મેં આંબા પરથી ચોકલેટ તોડીને ખાધી. તો આ ગપ્પુ છે. તેમાં લખશું આપણે ખાલી જગ્યા, મેં આંબા પરથી કેરી તોડીને ખાધી. ચાલો આઠમું, ઉંદરભાઈએ બિલાડીને લાફો માર્યો. ઉંદરભાઈ કોઈ દી બિલાડીને લાફો મારે? તો આ કે ગપ્પુ છે. બિલાડીને જોઈને ઉંદર ભાગી ગયો. ચાલો નવમું, મને મચ્છર કરડે છે. તો કે છે આ સાચું. તો એમાં ખાલી જગ્યામાં લખશું, મને ગરોળી કરડે છે. ચાલો, જો તમને નીચે અહીંયા ખાલી જગ્યા એક બતાવી છે, છે ખાલી જગ્યા, તેમાં આપણે લખશું તો કે છે ભાઈ ભા. શું લખવાનું છે? ભાઈ ભા. આંગળા વાંચી માછી. ચાલો, હવે બાજુના પેજમાં જોશું પહેલું જૂથ અને બીજું જૂથ. ચાલો, પહેલા જૂથમાં શું શું છે? તો કે ગીત, ગંધ, વાસ, માન, નંદન, ગુણ, મંત્રી, દેશ, ટેવ, લેખન અને જ્ઞાન. આ છે પહેલું જૂથ. હવે બીજા જૂથમાં આપણે કરશું સંગીત, સુગંધ, નિવાસ, અપમાન, અભિનંદન, અવગુણ, ઉપમંત્રી, પ્રદેશ, કુટેવ, સુલેખન અને વિજ્ઞાન. મોટેથી વાંચો અને કહો શું લખ્યું છે. ચાલો આપણે વાંચીએ શું લખ્યું છે. અચા ચગાચય ચચે. જો જોઈ, જો તમને કહેવામાં આવે છે, સરખું વાંચો. હા, અચા ચગાચક ચચે, ચતે ચગાચક ચખાચક ચછે. ચલો, ત્યાર પછી જોશું આપણે વધારાના અક્ષરો દૂર ફરીથી લખો.